એટલે રે મારે દારૂ પીવાનો નશામાં જતો રે. મને ફાવી લે.
લે, આમાં તો જેટલો નશો છે, આ બે ત્રણ આલીને આયા, ત્રીજા ત્રણ આલવું પડશે. આ તો આજે બે ત્રણ પીધું ને આ ત્રીજા ત્રણ નશો ન ચડતો.
અમારા નામ.
તમારો ના થાય કે પીવો તને, અમારા માં કોઈ ના.
આ તો રજા છે, મજા આવી ગઈ ના?
તો મજા આવી જા, પણ આ તો આપણે તો પૈસા નહીં દે.
પૈસા ને પબજી ખેલવી છે, પબજી મોબાઈલ.
મોબાઈલમાં હોત તો એવી રીલ ઉતારો ને.
આ કોણ પડ્યું છે?
અલ્યા અઈ,
આ કોણ પડ્યું છે? દેખો.
ये तो खूब नशा में है, दारू पी के। इसके पास जो वो बियर पड़ा है।
એ તો દારૂડિયો છે લે. ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
हाँ, ये तो
ગુજો ફેંચ્યો, ગુજો ફેંચ્યો. પૈસા પડ્યા હું ઘરના બધા.
वो दारू लेकर આપણે કહીએ કે દારૂ લે ભિખારી હોય, પણ ના, આ તો દારૂ લે.
હાય, આઈફોન.
આઈફોન 50.
હા, ચલ ગાયબ હેડ, ગાયબ, ગાયબ હેડ. આ દારૂડિયો કેટલો ગોળો છે, મોબાઈલ લોકાઈને બંધ કરતો.
અરે જલ્દી, આપણો તો પબજી રમવા દે.
એ પબજી શરૂ કર, પબજી, પબજી.
PUBG, PUBG. અરે પેલો ભાઈ માટલું લઈને ફરે, માટલું લઈને ફરે.
આ આયો, આયો. લે, તું રમ, તું રમ. આ તો મજા આવી ગઈ ના?
આ મજા આવી ગઈ દારૂ લઈને લૂંટવાની.
લે, મોબાઈલ હોય છે મારો. મોબાઈલ તો ના હોય, ના પડી ગઈ. ના હોય ના હોય ના.
આ દારૂનો ધંધો કેટલો થઈ ગયો. જો જો, એ દારૂ.
આ દારૂ.
હા,
અડધા પી પીન મરી ગયા સન.
આ સોમાં આવે તો હજી કદી છોડતા નહીં.
પી પીન મરી.
હા, મરી જાનો ઉજળો પુજળો શાપ.
આમ પેલો તેડો ખરાબ થઈ ગયો તે મરી જાય.
હા હા, થઈ ગયો. એ ભાઈ, હું હકો હું હકો છો?
મોબાઈલ ખોવાઈ ગયો.
એ મેં કાવો છો દારૂની.
દારૂ દારૂ બિયરની બે કરે બિયરની.
હું હકો છો?
હા હા.
હું કરે?
મોબાઈલ ખોવાઈ ગયો.
હા ભાઈ, મોબાઈલ હોય, મોબાઈલ હોય.
હા,
બોગલું.
બગડી.
કોણ લઈ ગયું?
કોણ લઈ?
તો બોરે
સીધો.
તો બોરે.
મની કે બગું લઈ ગયો.
આ મારી નાખ્યો.
મારી નાખ્યા.
આઈ બા,
અલે યાર, ઉભો કરજે લે, આ દારૂડિયા હારી મેં કે આવે.
ઉભો થા ને.
અલે આ અલે વજન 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 કેટલો વજન?
કેટલો વજન છે?
લે લે એ દારૂડિયા, એ એ એ એ તાર કેટલો વજન લે લે, ઉપર દે લે.
ફક્ત ફક્ત ફોટો લેવા દઈએ.
બુમડો.
ઉદાડી શું થયું છે? કોણ લઈ ગયું છે?
આ ચોથા આયા છે, કોણ છે આજુ?
આ કોણ હરે?
અહીંયા આ કોણ છે આવા વળી?
એ તે કોણ હોય છો લે?
આ તમે કોણ છો રે?
હા, અમે તો ઓય રમતા હતા.
હું પબજી રમતો.
આ મારો મોબાઈલ છે.
મારો લે.
અલે લાય લાય લાય.
આ તારો ફોટો છે?
મારો છે. હા હા હા, તારો ફોન મોબાઈલ હોય છે, ચોરી ગયો તો
હા. એ એ એ એ
એ એ પેડાઈમાં બધા.
તારો ચોથી આયો, પણ ફોટો તારો ચોથી આયો.
તારો લે. હા, પોલીસ.
જલ્દી.
અલ્યા, તાર ફોટો હોય ચોથી આવ્યો.
આ રહા. અલે અલે એ એ
તારો ફોટો મારો ચોથી આવ્યો.
એ પોલીસ ને ફોન કર્યો છે.
તારો
એ એ એ
ફોન પૂરા કર દે. અલ્યા
હવે રોડા, હું ફોન લઈને આવી દઉં.
અલ્યા,
એ બોલો લે, આ તે કાલે નહીં મળે. આ તે કાલે નો મોબાઈલ મારો પટી ગયો, મોબાઈલ જતો રહ્યો.
અલ્યા, અલ્યા, અમો કરી આ દારૂ ખોટું છે.